ચાલો આપણે અહીંયા શીંગું લીલી ખીન જોઈ ને કાક આમાં કેમેરામેન બોલતા રહી ગયો. જોઈ શકો છો આપણે હવે શીંગું છે ને કેહીને લાવ્યા છીએ અને હવે શીંગું છે કરી જવો ને હવે તા બધા આગળ તડકો લાગે તડકો લાગે. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર દિવાળીનું વેકેશન ગામડામાં ફૂલ મોજ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે છે ને માસીન ઓલે આવી જશે અને તમે જોઈ શકો છો પાછળ છે ને કપાસને એવું છે ને મતલબ હા બધા અહીંયા હવે આ શીંગોનું ઓળ એટલું હતું તો શીંગો એવું હવે છે ને લીલી શીંગનો ઓળો કરવાનો છે એટલે કે શેકીને ખાવાની છે એવું છે. તો ગાવડે કેવી રીતે જો ફૂલ મોજ છે, વાડીનો નજારો તગડો લખશે એવો. હા ગોતતું જવાનું શીંગું ખાતી આમ જ હેઠ જ પડી હોય બધી. હમ આ અમે લીલો ઘેડો છે ને એ કાઠ કહેવાય ને પછી એમાંથી આપણે શેકવાની છે તો ઓળો કરવાનો છે, ઓળાથીમાં શેકીને તો ચાલો કેવી રીતનું શેકીને પછી મિત્રો એ રીતનો કપાસ છે, કપાસ વીણવાની છે. કેમ કે હવે તો દિવાળીનું વેકેશન પડી ગયું એટલે આવું જ કામ કરવું પડશે. હવે દિવાળી વેકેશન બધું દાડી ભાગવું પડે, બસ ત્રણસો વાળી દાડી ત્રણસો રૂપિયા રોકડી કરવા જવું પડે. હું એવું છે તો રહી જાઓ. હા ગાઉન. ચાલો આપણે અહીંયા શીંગું લીલી ખીન લીલી શીંગનો સ્પેશિયલ મસ્ત મજાનો. હા બરાબર ને? લે લે. તો ફાઇનલ મિત્રો અત્યારે આપણે ને માસીનો આવી ગયા શીંગું ખાવા અને ત્રણસો રૂપિયા રોકડી કરવા, કેમ કે દિવાળીનું વેકેશન પડી ગયું છે તો ચાલો ત્રણસો રૂપિયા રોકડી દાડી કરો. ત્રણસો ન હોય તો સાતસો હોય એવું હોય કંઈક ખબર નથી આપણે કે હવે જોઈએ શીંગું કહેતા આવડે કે નહીં જોવાની આપણે કોઈ જગ્યા ના શીંગું કહેવાય એવું છે. આમાં હે ને થોડું ખર્ચ આ બધું એ લીલી શીંગનો ઓળો કરવાનો છે એટલે શેકવાની એવું છે. એમાં એવું જોઈએ ને કાક આમાં કેમેરામેન કાંઈક બોલતા રહી ગયો તો ન નીકળ્યો અમે તો શીંગું નીકળે દઈ દો કેફા બહુ નીકળે છે, તૂટી બહુ જાય છે જો. પછી થોડીક શીંગો ખેઈને છે ને કપાસ વીણવા જવું પડશે. જો ઉગી દઈ ગયો સોનું થઈ ગયું સફેદ સફેદ દઈ દો. સોનાનો ભાવ કેટલો છે અત્યારે તો તાજો ભાવ દેખાય, ચોખ્ખો ફૂલ જોઈ દો કેવો છે. તો એ દાહું બપોર પછી અત્યારે પહેલાં થોડુંક આ કામ કરી નાખી. લે કાશી બહુ ન મજા આવે નકર શું થઈ જાય એ તમને ખબર પડી જ ગઈ છે. શીંગો વાવતો હોય ને ખબર પડે કાશી ખાવી તો બહુ શેકી નાખવાની.
ડબલા ન ચડે.
તૂટી જાય છે આમ. એટલે મિત્રો ફાઇનલ છે ને ઘરે વહી આવે છે એટલે હવે શીંગો હવે ખૂટવાની છે. આપણે ખેતરમાંથી લીલી શીંગ મિત્રો કહીને વહી આવે છે તો અને હવે આને છે ને લીલી શીંગને આપણે હવે છૂટી પડીને પછી એને શેકવાની છે. તો ચાલો કેમ કે દિવાળી વેકેશન ફૂલ બાકાજી કીધ બોલાવવાની છે, ફૂલ મોજ જ હવે. તો લીલી શીંગો છે એવી તો શેકશે હવે છૂટી પહેલાં વાર નાખી. આ બધો ગાળો ધોવો પડશે એવું છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે જોઈ શકો છો આપણે હવે શીંગું છે ને કેહીને લાવ્યા છીએ અને હવે સૂટી પાડવાની છે. જો તમે એવી રીતની સૂટી પાડીને શેકવાની છે. લીલી શીંગ શેકીને ઓળો કરવાની છે. તો તમારે ખાવી હોય તો વહી આવજો. બાકી પાંચ કિલો દિવાળીની વેકેશનમાં ઓફર છે, પાંચ કિલો મોકલી દઈશ. ને કોમેન્ટ કરો ને તો. જો લીલી શીંગની ફૂલ મોજ કરવાની, કેમ કે હવે તો વેકેશન પડી ગયું ને દિવાળીનું એવું છે. તો માસી ઘરે આપણે તો વહી આવ્યા છીએ અને હજી અહીંથી ને આ શેકીને પછી ખાન કપાસ વીણવા જવાનું છે. મિત્રો, કે આપણે હે ને શીંગો બધી હે ને ખોટી નાખી ઓળા. હવે આને સાફ કરીને ધૂળ બૂળ કાઢીને શેકી નાખવાની, પછી ઓળા શેકવાની છે. મિત્રો, ખાઈને આપણે ખેતરમાં પાછા વહી આવ્યા છીએ અને અત્યારે તડકાની મિત્રો ઓળો શીખી પછી શેકાય પછી ઘરે લઈ જવાનું છે એવું છે. આ છે આપણે લીલી શીંગું ખૂટી આગળ તમે જોઈએ અને હવે આને શેકી નાખવાની છે પાઠામાં એવું છે. તો મસ્ત મિત્રો લીલી શીંગ શેકીને એકદમ તૈયાર થયા છે. ચાલો શેકી નાખી ફટાફટ. આ બહુ લાગે છે તો બહુ આઘા પડી ગયા. જો તમે હું અમે તા શીંગું શેકાઈ દીધો અને તા બધા આઘા. મેં તો અત્યારે શીંગ તો શેકાઈ ગઈ, હવે ઘરે બધા પર તડકો લાગે અને જો આ ત્યાં તો ગરમા ગરમ બધું જો માં છૂટું પડે તો બધું આને તો આવી રીતની જો શીંગો બધી આપણે શેકાઈ ગઈ છે. જો હવે હેને ઘરે વહી દેવી, પછી થોડીક આ ઠરી જાય ને દે તો ઉડે એવું છે, ફાટે શીંગો લીલી છે ફાટે એવું છે. જો આપણે હેને પાછા વહી આવ્યા છીએ મસ્ત ખેતરમાં, કેમ કે તડકો હતો એટલે પાછા ઘરે વહી ગયા. અને હવે આપણે જો અહીંયા મસ્ત મિત્રો તમે જોઈ શકો છો આ છે લીલી લીલી શીંગો આપણે શેક નાખી, હવે ઠરી ગઈ છે. તો ચાલો લઈને આપણે મિત્રો વીણીને પછી પાછા વહી જઈએ ઘરે. પછી આપણે ફાઇનલી જો મસ્ત ઘરે વહી આવ્યા છીએ. આ મશીન કરશે અહીંયા અને જો લીલી શીંગો મિત્રો હે ને આ શીંગો ખાવી હોય તો વહી આવો. દિવાળીની ફૂલ ઓફર ધમાકાદાર પાંચ કિલો મોકલી દઈશ તો મિત્રો. તો શેકીને આપણે વીણીને વહી આવ્યા છીએ અને તો બધા ચલો નજારો છે ખેતરનો મસ્ત કવો પણ આખો પીડ્યો છે જો નજારો. ફાઇનલ મિત્રો અત્યારે આપણે ને હવે શીંગું બીંગું ખાઈ નાખી અને માસી ઘર શીંગું ખાધીને હવે તો પાછા થોડીક શીંગ પી, કેમ કે લઈ જાય તે કરે. અને પાછા તો તમે જોઈ શકો પોટકું ગયો તડકો લાગી ગયો, આ ત્રણસો વાળા ગાડી અને તડકો લાગી ગયો, તડકો લાગી ગયો, તડકો લાગી ગયો, આ ત્રણસો વાળા દાડિયાને આ તડકો લાગી ગયો ગયો. તો બધા મસ્ત મિત્રો શીંગું જો આપણે ખૂટ નાખી છે. તમે જોયું આ પોટકામાં હતી ને એટલી શીંગ થઈ જો કેટલી એટલી થઈ જો. અને ચલો હવે પોટકો પોટકું બાંધી દઈએ એનું લીલી શીંગ છે એ રીતનું. તો આ તો મસ્ત ગાવડી પણ અહીંયા બાંધી છે અને એક ગાવડી અહીંયા મોટી ગાવડી અહીંયા છે અને અહીંયા છે. તો ચાલો માસી ઘરે થઈ સિંગ લઈને હવે ખાધી મને શેકીને ખાધી ઓળો તમે આગળ જઈએ ને હવે થોડીક ઘરે લઈ જાય છે એટલી. ચલો મિત્રો આપણે તો મસ્ત આ રજા હતી એટલે માસી ઘરે આંટો મારવા આવ્યા હતા એવું હતું. અને થોડીક ઘણી મિત્રો શીંગો અહીંયા ખાધી છે અને થોડીક હવે લઈ જાય ને. અને આ એમ વાડી છે. તો આ મસ્ત મિત્રો કપાસ છે, તમે જોઈ શકો છો. આ બધો આપણો કપાસ છે અને એવી રીતનું તો આ થોડુંક થોડું વસ્તુ મિત્રો પકાવેલું બધું છે ને થોડુંક થોડું રાખે ખાવા માટે થોડું રાહ, એટલે થોડુંક થોડું મિત્રો બનાવે. તો આ તમે તો આનકામ છે આપણે આ કુબી છે, મરચી, ઓલકામ થોડીક ડુંગળી છે અને આ થોડીક ડુંગળી એવી ફૂકાજી સોંપી છે. અને આ છે આપણે સકરડી સકરિયા, જે ઓલા મહાશિવરાત્રિમાં મિત્રો સકરિયા ખાવાના હોય છે એનો એક કેરો છે. જોઈ શકો છો આવી રીતના કાંક હોય છે સકરિયા વેલા, તમે જોઈ શકો છો. આવો એક કેરો આમ તો નાનો તો છે. અત્યારથી સોંપીને સોંપે તને મિત્રો વગા શિવરાત્રિ આવે ને તને થાય ત્યાં. અને એન કામ છે આવી દૂધી છે અને જો આ ઝાડ પણ એની જ છે. તો આ ઝાડમાં ભાગ આ બીજાના ભાગમાં ઝાડ કરે છે એવું છે આવી રીતનું કાંક. ફાઇનલ મિત્રો ત્યાં ભૈયા છો કરે અને આમ તો અત્યારે થોડું મોડું થઈ ગયું એટલે વ્લોગ એન્ડ કરતા ભૂલી ગયું. તો ભૈયા માસી ઘરે મિત્રો જ્યાં રજા હતી એટલે અને શીંગું ખાધી કે એની ફૂલ મોજ કરી. તો કેવી રીતનો અમારો આ વ્લોગ લાગ્યો ખાસ કમેન્ટ કરી દેજો. તો ચાલો આશા કરું છું વ્લોગ ગમ્યો છો ગમ્યો ગમ્યો હોય તો મસ્ત મિત્રો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. સબસ્ક્રાઈબ કરતા રહેજો. જેથી ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી બધાને બાપ્પા સીતારામ, જય મેલડીમાં. સબસ્ક્રાઈબ કરતા રહેજો. મારી યુટ્યુબ ચેનલ ચિરાગ જેઠવા વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.